અવકાશી યુદ્ધના પર્વ ઉત્તરાયણ દરમિયાન ટુ વ્હીલર ચાલકોને પતંગના દોરાથી ગળું કપાવાના બનાવો બનતા રહે છે, જેમાં ગંભીર રીતે ઘાયલ થતા કેટલાકને મૃત્યુ પણ થાય છે. જે ધ્યાને લઈ બાઇક ચાલકોને પતંગના દોરાથી રક્ષણ મળી રહે તે માટે સામાજિક કાર્યકર યોગી પટેલ દ્વારા ભરૂચ ટ્રાફિક પોલીસના સહકારથી કસક સર્કલ સ્થિત એસઓજી પોલીસ સ્ટેશન પાસે સેફ્ટી ગાર્ડનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા તેમજ સામાજિક કાર્યકર યોગી પટેલ અને તેમની ટીમ સહિત અન્ય સ્ટાફ મિત્રોએ ઉપસ્થિત રહી ટુ વ્હીલર ચાલકોને સેફ્ટી ગાર્ડનું વિતરણ કર્યું હતું.
અને ઉત્તરાયણમાં ઘણા લોકો જે પતંગ ચગાવતા હોય છે, એમની દોરી જે ટુ વ્હીલર ચલાવતા હોય છે તેમના ગળામાં આવવાની શક્યતા રહેતી હોય છે. જે વસ્તુને ધ્યાનમાં લેતા અમારા જિલ્લા ટ્રાફિક પીઆઈ અને સાથે સાથે યોગી પટેલ કે જે એનજીઓ ચલાવે છે એમના દ્વારા અને સાથે સાથે અમારા લોકલ પોલીસ સ્ટેશન દ્વારા એક આયોજન કરવામાં આવેલું છે કે જેમાં દરેક ટુ વ્હીલરને ફ્રી ઓફ કોસ્ટ જે છે એક પ્રોટેક્ટિંગ અને ગાઈડ વાયર દેવામાં આવી રહ્યો છે, જેની મદદથી એમના ગળામાં આવી રીતના કોઈ દોરી કે એવું ના ફસાય. આ સાથે સાથે જેટલા પણ ભરૂચમાં બ્રિજીસ આવેલા છે ત્યાં પણ અમે લોકો આવા વાયર લગાવી રહ્યા છીએ, જેથી કરીને કોઈ પણ દોરી જે છે એ રસ્તે ચાલતા લોકોને કે એમને ક્યાંય નડે નહીં. આ પ્રકારનું એક સેફ્ટી અવેરનેસના વીકનું આયોજન કરવામાં આવેલું છે.
આજ રોજ કસક સર્કલ એસઓજી પોલીસ સ્ટેશન પાસે જિલ્લા પોલીસ વડા શ્રી અક્ષયસિંહ રાજસિંહ મકવાણા સાહેબની અધ્યક્ષતાની અંદર વિના મૂલ્યે તાર ફિટિંગ, સેફ્ટી વાયર ફિટ કરવાનો કાર્યક્રમ રાખેલો હતો, જેની અંદર મિત્ર મંડળ, યુવા વર્ગ અને ટ્રાફિક પોલીસ ની માર્ગ સલામતી સપ્તાહ હેઠળ આજરોજ કાર્યક્રમ કરવામાં આવેલ છે.